મગજ આપણા શરીરનું એક એવું અંગ છે કે જેને ક્યારે કોઈ ક્રેડિટ મળતી નથી. તમે જુઓ કે કોઈ માણસ સફળ થઈ જાય તો દુનિયા એમ કહેશે કે એને સફળતાનું ડગલું ભર્યું, એટલે પગને ક્રેડિટ. આંગળી ચીંધ્યાનું પૂન છે એટલે હાથને ક્રેડિટ. સારી વસ્તુ જુઓ તો કે આંખોને ઠંડક મળી એટલે આંખને ક્રેડિટ. કથા સાંભળો તો કે કાન પવિત્ર થયા, કાનને ક્રેડિટ. કોઈને દુઆ આપો તો કે દિલથી દુઆ આપી છે, દિલને ક્રેડિટ. અને કોઈને ગારું દો તો કે આનું મગજ ઠેકાણે નથી. એટલે દુઆ દો તો દિલથી અને ગારું દો તો મગજથી. આપણે ક્યારે મગજની કદર કરી નથી, આપણે ક્યારે મગજ વિશે સારા શબ્દો કીધા નથી. તમે જુઓ કે મગજનું દહીં થઈ જાય, મગજની પથારી ફરી જાય, મગજને કાટ લાગી જાય, મગજની કમાન સટકે, મગજ બેન મારી જાય, મગજનો બાટલો ફાટે, મગજ ગરમ થઈ જાય, મગજને બધું થાય. એટલે પણ આપણે મગજની કદર કરવાની, મગજની ઇજ્જત કરવાની અને મગજને હાંચવીને રાખવાનું, કેમ કે મગજ પાછું જતું રહે, એટલે કવર પહેરાવીને જ રાખવાનું. અને રોડ ઉપર તો મગજ પાછું બહુ જાય. અને એમાંય જો આપણે ટુ વ્હીલર લઈને નીકળ્યા હોય, ટુ વ્હીલર તો રોડનું સૌથી નાનું સાધન કહેવાય, અને ટુ વ્હીલર લઈને જતા હોય અને કોઈ આપણી સાઈડ કાપી જાય અને પછી આપણું મગજ જાય અને પછી આપણે બાજ બનવા નીકળીએ તો ચકલા કોઈ દી બાજ ના બને, પીંછા વિખાઈ જાય. એટલે હેલ્મેટ પહેરીને રાખવાનું. હેલ્મેટ મગજનું પ્રોટેક્શન કરે છે, મગજનું કવર છે. એટલે હેલ્મેટ પહેરો, મગજ બચાવો, જિંદગી બચાવો, દેશ બચાવો અને ખાસ તો મેમો બચાવો. નકર પછી વચ્ચે ઓલા મોહારે આપણા મામા બોલેરો લઈને ઊભા જ હોય છે.
पहचाना हमें?